અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માની જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હમ વાત એ આનંદમાં હોય તો. પણ અમારે છે ને અહીંયા એક એવો ચોંકાવનારો બનાવ બન્યો હમણાં, લગભગ બહુ ઝાઝો ટાઈમ નથી થયો, હમણાં જૂનમાં જ થયું. હવે આ સ્નોડોનિયા તમને ખબર છે ને, સ્નોડોનિયા સ્નોડોનિયા અહીંયા જ લગભગ મારા ગેસ્ટ બધા જેટલા આવે ને, જેને કંઈક ટ્રેકિંગનો શોખ હોય એને બધાને છે ને ત્યાં લઈ જાઉં હું. કદાચ વિડીયામાં તમે મારા વિડીયામાં જોયા હે. અમે પછી હમણાં ભાઈ યુએસએથી આપણે આવ્યા હતા ને ભીમાભાઈ, તો અમે ગયા હતા ત્યારે.
આવ્યું અહીંયા નાનકડું
પછી એ પહેલાં આપણે બીજા એક ભાઈ આવ્યા હતા, એની સાથે એની સાથે પણ ત્યાં મેરામણભાઈ એને એની હારે ગયો હતો.
તળાવ તળાવ એટલે ભીમાભાઈ કહે કે આ ફોટો તો લેવો જ પડે, એના વગર હાલે.
પછી સ્વામીજી સાથે ત્યાં બે ત્રણ વખત જઈ આવ્યો આપણે પરમાત્માનંદ ગિરિજી મહારાજ, એની હારે ગયા હતા.
તો હમણાં હે ને, હા હા આવી.
પછી અમારે માલદેવ બાપા આવ્યા હતા, માલદેવ બાપા હારે તો અમે બે ત્રણ વખત જઈ આવ્યા. એટલે ઓલ the time અમે છે ને અહીંયા સ્નોડોનિયા, કારણ કે આ સ્નોડોનિયા નેશનલ પાર્ક બહુ ફેમસ છે, કદાચ તમને ખબર ન હોય. અમે નોર્થ Wales ની અંદર સ્નોડોનિયા પાર્ક એટલે વન ઓફ the best અહીંયા ટ્રેકિંગ માટેનું છે. સ્કોટલેન્ડ પછી સેકન્ડ નંબર આનો આવે છે અહીંયા ટ્રેકિંગ માટે. અને જે સ્નોડોનિયા જે માઉન્ટેન છે એ લગભગ આપણે ગિરનાર જેટલો ઊંચો છે. એટલે ત્યાં સુધી ઉપર આપણે કેમ ગુરુ દત્તાત્રેય સુધી આપણે જઈએ એમ કે એક જાતનું આમ કે અંદર દર્શન કરવા, તો હવે હવે અહીંયા છે ને દર્શન કરવાનું બીજું કંઈ નથી, પણ એક જાતનું માણસને અહીંયા શોખ છે ને એક જાતનો આપણે કહેવાય ને કે ઇન્ટરેસ્ટ એમ કે તમને ઇન્ટરેસ્ટ શેનો છે, તો કે અમારે ટ્રેકિંગનો ઇન્ટરેસ્ટ છે. ટ્રેકિંગ એટલે ચડવાનો એમ, વોક કરવાનો, ઉપર માઉન્ટેન ઉપર ચડવું ને એવું બધું એમ. તો એવા માણસોને બહારના જેને પ્રકૃતિનો ખરેખર શોખ હોય, તો આ પ્રકૃતિનો શોખ હોય એને એક વખત અહીંયા UK માં રહેતા હોય ને ફંડેડા, એને બધાને અહીંની મુલાકાત કરવી જોઈએ સ્નોડોનિયાની ખાસ. અને અહીંયા કરો તો આવજો આપણે ઘરે, પણ આપણે અહીંયા બાજુમાં જ રહીએ છીએ, કારણ કે અહીંથી અમારે છે ને પંદર વીસ મિનિટનો રસ્તો, મેક્સિમમ વીસ મિનિટ થાય, વીસ વીસ મિનિટ થાય, વીસ પચીસ મિનિટમાં સીધા સ્નોડોનિયા આપણે અહીંથી પહોંચી જાય ગાડીમાં. એટલે કંઈ બહુ છેટું નથી આપણે એમ. હમ બાકી અહીંયા આ આખો પાર્ક તો વહેલો ચાલુ થઈ જાય, આખો જે નેશનલ પાર્ક છે, પણ સ્નોડોનિયા માઉન્ટેન જે છે એ બહુ બહુ મસ્ત છે. અને બેટ્સી કોટ અહીંયા એક બીજું એક village છે ત્યાં નાનકડું, ને ત્યાં પણ માણસો લગભગ બધા વધારે પડતી હોટલો ને બધી બ્રેડ ઓલા બેડ એન્ડ બ્રેકફાસ્ટ ને એ માટેની નાની નાની હોટલો છે ને, બહુ મસ્ત છે આ બધું એમ. એટલે અહીંયા ફરવા જેવું બહુ છે આનંદ, આ પ્રકૃતિના ખોળામાં એમ લાગે કે આપણે પ્રકૃતિના ખોળામાં છે. હમ તો અમે રહીએ છીએ એવી જ જગ્યાએ રહીએ છીએ, એટલે પાંડડાને કે કોઈને તમારે આવવું હોય તો આવજો, કંઈ વાંધો નથી, બરાબર. તો હવે આ વસ્તુ શું બની છે, બની એમ કે અહીંયાથી છોકરા બધા અહીંયા ટ્રેકિંગ કરવા બહુ જતા હોય. હવે ચેસ્ટરની અંદર ચેસ્ટર યુનિવર્સિટી છે, ચેસ્ટર આપણે અહીંથી બાજુમાં થાય, એ લગભગ ત્રીસ પાંત્રીસ કિલો માઇલ થાય, લગભગ ત્રીસ પાંત્રીસ માઇલ. હમ એટલે અડધી કલાકનો રસ્તો, અડધી પોણી કલાકનો રસ્તો થાય એથી. હમ તો ત્યાંથી હવે અહીંયા સ્નોડોનિયા માણસો એમ કે ચેસ્ટર યુનિવર્સિટીમાંથી છોકરાઓ બધા ત્યાંથી આવ્યા. તો એમાં બે બે છોકરીઓ જે બે બહેનું અને મૂળ આ મૂળ પાકિસ્તાનની પણ અહીંયા વર્ષોથી રહે છે, એમ કહે છે કે અહીંયા વર્ષોથી રહેતી હતી અને એ અહીંયા માસ્ટર ડિગ્રી કરતી હતી. હવે માસ્ટર ડિગ્રી એટલે એક હાજરા એ ટ્વેન્ટી નાઇન યર્સની અને હલીમા એ ટ્વેન્ટી ફાઇવ યર્સની, રાઈટ? અને બહુ સારી એને પહેલાં પોસ્ટ એની પહેલાં પણ બહુ સારી પોસ્ટ હતી અને બહુ ભણેલ છે અને બે ભણેલ એકદમ એમ ગ્રેજ્યુએટ, રાઈટ, બે. અને માસ્ટર ડિગ્રી અહીંયા કે કરીએ આપણે, તો બે માસ્ટર ડિગ્રી બે કરી દીધી. અને પછી અહીંયા છોકરાઓને હજી તો હમણાં દાખલો દાખલ થયા હતા, એટલે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં લગભગ થાય નવું વર્ષ, એટલે બે હજાર ચોવીસની વાત છે. બે હજાર ચોવીસમાં સપ્ટેમ્બર ઓક્ટોબરમાં અહીંયા ચેસ્ટરમાં દાખલા દાખલો લીધો ટૂંકમાં યુનિવર્સિટીમાં. અને તો આ પાછી હમણાં એમ થયું કે ચાલો આપણે બધા છોકરા વારે જઈએ, કે આપણે બધા યુનિવર્સિટીવાળા ટ્રેકિંગવાળા તો બહુ ઇન્ટરેસ્ટ હોય ને, તો કે આપણે ક્યાં જઈએ, તો કે ત્યાં જઈએ સ્નોડોનિયા. તો બધા લગભગ હશે આખા એના ક્લાસમેટ ને બધા ફ્રેન્ડ ને બધા ભેગા ગયા ત્યાં, રાઈટ? હવે ત્યાં ગયા ત્યારે, કારણ કે આ તો અહીંયા તો એવું અહીંયા છે ને પછી, કારણ કે આગળ પાછળ થઈ જાય આપણે એમ, અમુક વધારે ફાસ્ટ જતા હોય, અમુકને વળી વધારે સિનરીનો શોખ હોય તો એ વળી સેલ્ફી લે ને આવું બધું કરતા હોય, એટલે આગળ પાછળ થઈ ગયા છે એમાં. હવે આ બે બહેનું ભેગ્યું ને ભેગ્યું હતું ને ઓલા બધા આગળ કંઈક વયા ગયા ને આ બેનું પાછળ. હવે ત્યાં કેટલાક બધા ત્યાં સ્ટ્રીમ એટલે સરોવર છે, સરોવર આવે છે, બહુ મસ્ત આવે છે, મસ્ત એટલે મસ્ત. તમે એમ આ અમારે માલદેવાપાના પણ ત્યાં ગયા હતા, અમે જો એના પણ છે બધાય. હવે હું તમને જો આમાં લાગીએ તો મૂકીશ, પણ અમે તો કેટલી વખત ત્યાં ગયા છે ને અમે સમરમાં ગયા ને વિન્ટરમાં ગયા ને હાવ એટલું બધું ખરાબ વેધર હતું ત્યારે ગયા છે. હમ પણ ને એક વખત તો મેં તમને કીધું તો એ બ્લોગ આમાં જો આ ક્લિપ મૂકું છું, અને કે ત્યાં ઉપર ત્યાંથી ઉપર જવાય એમ નહોતું, કારણ કે અમુક વખતે એ બંધ કરી દે પછી ઉપર ટ્રેન, નહીં તો ટ્રેન છેટ ઉપર સુધી જાય છે એ સ્નોડોનિયા, પણ એ પણ બંધ કરી દે કે વેધર ખરાબ હોય એટલે.
આમાં તમે છે ને ગાડા મોટરનું કામ આમાં ઘણા છે પડે ગયું. અહીંયા વચમાં નાખી દઈએ. કોઈ માણસ જો
હમ તો અડધે સુધી ગયા ને અડધે સુધી મેં કીધું હવે અહીંથી ઉપર એટલી બધી વિન્ડ હતી ખરાબ કે વિન્ડમાં ગમે ત્યારે નાખી દે આપણને.
અહીંયાથી ગોઠવી દઈએ.
તો આ લોકો આ છોકરીઓને શું થયું કે ગમે જે કંઈ થયું, ઓલા તો ઓલા ઉપર વયા ગયા ને પછી જોયું તો કે ઓલી બેન હોય કે બે કે ક્યાં હાજરા ને હલીમાન ક્યાં છે, એ કહેતા કે ઓલા કે કંઈ ખબર નથી, કે તો પાછળ રહી ગયું હું.
એવું
પછી ટ્રાય કરે તો ત્યાં છે ને કે નેટવર્ક નેટવર્ક બેટવર્ક કંઈ આવે નહીં ઘડીકમાં, એક તો બહુ નેટવર્કના પ્રોબ્લેમ છે ત્યાં. પછી નેટવર્ક તો અમુક જગ્યાએ આવે ને અમુક જગ્યાએ ના આવે એવું એમ. તો કારણ કે માઉન્ટેન છે ને બહુ ઊંચા ઊંચા ચારે બાજુ માઉન્ટેન ડુંગરા એમ. તો પછી કોલ કરે તો કોલ ઉપાડે નહીં. પછી જો જોયું તો આ લોકો જોયે તો એ બે છે ને એ સ્ટ્રીમની અંદર જે ત્યાં સરોવર હતું, સરોવરની અંદર બે એટલે બારોબાર તો કંઈ દેખાતી નથી, એટલે એ અંદર કંઈક બોડી તરતી હશે એટલે ખબર પડી ગયા તરત જ એની કર્યું નાઇન નાઇન નાઇન, એટલે એમ્બ્યુલન્સ ને ત્યાં હેલિકોપ્ટર ને બધું હોય છે એમ. કારણ કે ઘણા બધા રેસ્ક્યુ કરે છે ત્યાં. લગભગ દર વર્ષે બસો ઇન્સિડન્ટ થાય છે અહીંયા, દસો બસો ઇન્સિડન્ટ બસો ઇન્સિડન્ટમાં લગભગ ત્રણ ચાર જણા તો મરી જાય છે અહીંયા એવરી યર એમ, પોતાની જાન ગુમાવી દે છે. કારણ કે આ ટ્રેકિંગમાં અમુક માણસો તો પાગલ હોય છે. પાગલ એટલે કેવા કે અહીંયા જે ઉપર જઈને એટલે આપણે હુવા હુવું હોય કેમ હવે હુતા હોય ને અહીંયા એટલી વિન્ડ આવતી હોય, અમુક વખતે તો કંઈ કંઈ પતા ન આવે. અમુક વખતે તો છે ને ઠંડીમાં ને ઠંડીમાં મરી જાય માણસો. ત્યાં કોઈ આવે નહીં, કોઈ ભજીયો ભોરી ન થાય ત્યાં, એવું છે ત્યાં. એટલે બહુ ખતરનાક છે આપણે ગિરનાર જેમ. હમ એટલે બહુ ધ્યાન રાખવું પડે. તો આ લોકો પછી ઓલા તો આવ્યા ને લગભગ રાતના નવ વાગે નવ વાગે ને બારોબાર કાઢ્યું અને બેયને, ને અગિયાર વાગે, રાતને અગિયાર વાગે એ લોકોએ ડિક્લેર કરી દીધું કે બે ડેડ છે એ કે ટોટલી એમ, એટલે પોતાનું જાન ગુમાવી દીધું એમ બેય. હમ હવે આ ડ્રાઉન એટલે ટૂંકમાં એ એમ કહે છે કે આ અંદર ગમે એ રીતે ગયું હોય. હવે ઘણી વખત શું થાય છે, મને આ ખબર છે, આ માનો મારો અનુભવ છે એટલે હું તમને કહું કે અમુક વખતે છે ને ત્યાં જતા હોય, આપણે ઉપર ચડતા હોય ને ત્યારે જરાક ગેપ આવે ને વચ્ચે ક્યાંક માઉન્ટનની બે બે માઉન્ટન વચ્ચેની ગેપ, ત્યાં આટલો બધો પવન જે આવતો હોય, રાઈટ, એટલે જો ધ્યાન ન રાખીએ અને વેધર ખરાબ હોય એટલે આપણે ઉપાડીને સીધે નાખી દઈએ. હા હા જાડું મોટું હોય, જો પાતળું હોય ને માણસ, રાઈટ, મનીષા જીવન, તો તો એ એ લગભગ એમ કે જો ધ્યાન ન રાખ્યું હોય તો જાય સીધે સીધા ઉપાડે ના એમ રીતસર ના. ને આ આ મારો અનુભવ છે એમ, કારણ કે અમે એવા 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 વેધરમાં ગયેલ છે ને એમ. એટલે એટલે કદાચ એ પણ બને ગમે એ વેધરને લીધે પણ થયું હોય કે નહીંતર કોઈ એવી રીતે ત્યાં કંઈ એવી રીતે થોડા જાય ત્યાં અંદર. એટલે હું જે કંઈ બન્યું, પણ હવે કોઈએ જોયું નથી એટલે કોઈ કહી નથી શકતું કે શું થયું હોય, પણ થયું છે ડેફિનેટ. પણ it's really shocking. ને અહીંયા બધા નોર્થ વેસ્ટના બધા પેપરોમાં બધી, આમ તો લોકો ટોટલી UK ના બધા પેપરમાં આવ્યું છે કે આ ઇન્સિડન્ટ બન્યું, બે સિસ્ટરોએ બિચારીઓ કે જાન ગુમાવી દીધો પોતાનો, રાઈટ. એટલે એ કે મૂળ તો વસ્તુ એ કે ડ્રાઉનિંગ એટલે કે તમે ટૂંકમાં એમ કે એ અંદર પડ્યું ને એ અંદર ન કંઈ કરી ગયું વિચાર્યું અને એ ટૂંકમાં પૂરું થઈ ગયું. એટલે આવું છે બધું ખેલ. એટલે બહુ ધ્યાન રાખવું પડે. એટલે મારા છોકરાઓને મારે કહેવાનો મતલબ, મારે જે આ વ્લોગ બનાવવાનું કારણ એક વસ્તુ પહેલાં તો છે કે અહીંયા જે યંગસ્ટર તમે બધા જે આવો છો અને ટ્રેકિંગમાં ને આ તે જાઓ, એમાં જવાય, કંઈ વાંધો નંબરે, રાઈટ. જવામાં તો શું હવે જવું જ જોઈએ ને. યંગસ્ટર હોય ને તમે જો ન જાઓ ને અહીંયા કંઈ એવું એક્સપેરિમેન્ટ ન કરો તો તો શું મતલબ એમ. અમારા જેવા હજી પણ કરે છે એમ કંઈક ને કંઈક નવીન, પણ ધ્યાન રાખવું જરૂરી છે, રાઈટ? અને સાથે હોય તો સાથે રહેવાનું, ટૂંકમાં ત્યાંથી છેટું નહીં છૂટું નહીં પડવાનું, કારણ કે એને જે આડે રસ્તે નહીં જવાનું. આડે રસ્તે કોઈ એવા રસ્તા કે જેને તે તમને ખબર નથી રસ્તાના અને તમે જાણકાર નથી, એવા રસ્તે નહીં જવાનું. કારણ કે આપણે ગિરનારમાં તમને ખબર હોય તો બીજા આડા રસ્તા જે છે, આડા રસ્તામાં તમે જાઓ તો ભૂલા પડી જાઓ તો પૂરું થઈ જાય. ત્યાં કોણ આવે તમારે? કોઈ ના આવે પછી. એના જેવું જ છે અહીંયા. અહીંયા તમે આડા રસ્તે ગયા અને તમને પછી ખબર ન પડે, કારણ કે ક્યારે એટલે બધા વાદળા આવી જાય, વાદળા આવી જાય એટલે ટોટલી તમને કંઈ દેખાય જ નહીં, કંઈ ન દેખાય એમ, હુજે જ નહીં કીનું, રાઈટ? અને ઠંડી ક્યારે આવી જાય ને ક્યારે પવન આવે એનું કંઈ કંઈ નક્કી જ નંબરે ત્યાં. એટલે વેધર બહુ ખરાબ રહે છે ત્યાં. હોય ત્યારે સારું હોય, એવું નથી કે ન જ હોય એમ, પણ ખરાબ એટલું જ હોય છે એમ. એમાંય સ્પેશિયલી વિન્ટરમાં તો બહુ ખરાબ હોય છે. એટલે આવા ગમે ત્યાં તમે આવા કોઈ પણ જગ્યાએ જતા હોય ને એડવેન્ચર કરવા તો ધ્યાન રાખજો. અહીંયા યુનિવર્સિટીમાં કેટલાક આપણા સ્ટુડન્ટને બધા ભાંડેડા બધા આવતા હોય, રાઈટ? તો બી કેરફુલ. અને આમાં છે ને ક્યારે આપણે આમાં થઈ જાય, બાકી તો ઇન્સિડન્ટ તો થાય, ઇન્સિડન્ટ થવાનું હોય તો ગમે ત્યાં થવાનું છે, પણ ધ્યાન રાખવું જરૂરી છે, બરાબર છે? તો આવજો, બાય બાય. ને ત્યાં પાછા નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું તો હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત. અને બસ આ વસ્તુ છે, આવું ખેલ છે બધો.